નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતો માટે મહત્વના સમાચાર, વાતાવરણમાં અચાનક પલટો, વાવાઝોડાની અસર, આવા લોકોને તો ફાંસી આપો, જીએસટીમાં ઘટાડા બાદ મોટો ફાયદો, ખેડૂતો કૃષિ રાહત પેકેજના ફોર્મ ભરાવાની તારીખો લંબાવવામાં આવી અને બીજા 15 મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મહત્વના સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો અત્યારે જે અચાનક પલટો આવ્યો વાતાવરણમાં, તેમાં મિત્રો અત્યારે ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો એવું જોવા મળી રહ્યું છે કે શું અત્યારે માવઠાના એંધાણ છે ગુજરાતમાં? તો ખાસ મિત્રો વાત કરું તો તમામ ખેડૂત મિત્રો જણાવવાનું કે હાલમાં આ વાતાવરણે ઇથોપિયા દેશમાં મિત્રો ફાટેલા જ્વાળામુખીની રાખના વાદળો છે મિત્રો સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત ઉપર આવી રહ્યા છે. તેના કારણે મિત્રો વાતાવરણમાં વિઝિબિલિટી લગભગ મિત્રો 50થી 60% જેટલી જોવા મળી રહી છે. એટલે કે મિત્રો જે જ્વાળામુખી ફાટ્યો તેની રાખ મિત્રો આકાશમાં 15 કિલોમીટર સુધી ગઈ છે અને એ રાખ મિત્રો અત્યારે ભારતમાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાતમાં તેનો ભાગ જોવા મળી રહ્યો છે અને એમાં પણ મિત્રો સૂર્યપ્રકાશની વિઝિબિલિટી એટલે કે સૂર્યપ્રકાશ આપણને જોવા નહીં મળે. 4 દિવસ મિત્રો 10થી 15% રહી શકે છે, જેથી મિત્રો ખેતી ઉપર અસર તો ફૂલ થવાની છે. તેથી અત્યારે વાતાવરણમાં મોટો પલટો મિત્રો આના થ્રુ આવ્યો છે. એમાં મિત્રો વરસાદનો કોઈ એંધાણ નથી, વાતાવરણમાં પ્રદૂષણ વધશે એટલે દરેકને માસ્ક પહેરવું આવશ્યક છે. અને મિત્રો 2025નો ભારતનો સૌથી મોટો ખતરો પણ સાબિત થઈ શકવાની મિત્રો અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે દમ, અસ્થમા અને ફેફસાની મિત્રો તકલીફવાળા દર્દીઓને ખાસ મિત્રો સાવચેતી રાખવાની જરૂર છે. નાના બાળકોને પણ આપણે સાવચેત રાખવાની જરૂર છે. ફરીવાર મિત્રો માસ્ક પહેરવાની ગાઈડલાઇન્સને મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. એટલે કે ખાસ કરીને આ રાખ જો આપણા મોંમાં જશે, એટલે કે મોઢામાં પણ જો આની રાખ જશે તો ખૂબ જ મિત્રો નુકસાન થશે. એટલે કે માસ્ક પહેરીને રાખજો. જો આ રાખ મિત્રો ગુજરાત તરફ પણ આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વાવાઝોડાની પણ મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરું તો ઘણા રાજ્યોમાં તાપમાન મિત્રો 10 ડિગ્રીએ પહોંચી ગયું છે અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબમાં ઠંડીથી મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરું તો હરિયાણા, ઉત્તર પ્રદેશમાં તીવ્ર ઠંડીની ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. રાજસ્થાનમાં મિત્રો સૌથી વધુ ઠંડીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. 12 જિલ્લાઓમાં મિત્રો તાપમાન 10 ડિગ્રીથી નીચું જોવા મળી રહ્યું છે અને દિતવાહ ચક્રવાતને લઈ 47 મિત્રો ફ્લાઇટ રદ કરવામાં આવી ગઈ છે, ટ્રેનો પણ રદ કરવામાં આવી ગઈ છે. દિતવાહ ચક્રવાતને લઈ મિત્રો એનડીઆરએફ અને એસડીઆરએફ હાઈ એલર્ટ ઉપર જોવા મળી રહ્યું છે. કેમ કે મિત્રો શ્રીલંકામાં વિનાશ વેર્યા પછી મિત્રો આ ચક્રવાત મજબૂત બની રહ્યું છે અને ભારત તરફ આવશે અને ગુજરાત તરફ પણ અસર કરશે તેવું લાગી રહ્યું છે. અત્યારે મિત્રો આ ચક્રવાત ક્યાં અસર કરવાનું છે, કેટલે પહોંચ્યું છે વાત કરીએ તો ચક્રવાત તમિલનાડુ પહોંચવાનું છે. ચક્રવાતની અસર ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ લાવશે. તમિલનાડુમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. આ મિત્રો વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેનું મુખ્ય કારણ હોય તો ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના કારણે ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો અને હવામાનમાં ઝડપીથી બદલાઈ રહ્યું છે. એટલે કે ખાસ જે હવામાનમાં અચાનક પલટાઓ આવી રહ્યા છે તેનું મુખ્ય ભાગ મિત્રો ઉત્તરાખંડમાં જે વાદળો છવાયા છે, હિમવર્ષા જોવા મળી તે પણ હોઈ શકે છે. વહેલી સવારે મિત્રો અત્યારે કડકડતી ઠંડી, બપોરે હળવો તડકો, સાંજ પડતા ઠંડીનું પ્રમાણ ફરી વધવાનું છે. તાપમાનમાં ઉતાર ચઢાવના કારણે લોકોમાં મિત્રો શરદી, ખાંસી અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓની વધવાની મિત્રો શરૂઆત થઈ ચૂકી છે. તો ખાસ બધાને મિત્રો અત્યારે ચેતવણીઓ આપવામાં આવે છે કે આવી ડબલ ઋતુમાં સાચવજો, નહીંતર ખાટલા ભેગા કરી નાખે તેવી અત્યારે ઋતુઓ મિત્રો ચાલી રહી છે. કે એક બાજુ જે જ્વાળામુખીનો રાખ આવી રહી છે, એક બાજુ અત્યારે વાતાવરણમાં પણ અચાનક પલટાઓ જોવા મળી રહ્યા છે. તો આની અસર સીધી મિત્રો આપણા શરીર ઉપર પડી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવા લોકોને તો મિત્રો ફાંસી આપો, કેમ કે આવા લોકો જો ભારતમાં રહેશે તો ભારત માટે ખતરો સાબિત થઈ શકે છે તેવા મોટા સમાચાર મિત્રો સામે આવે છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો આવો ખતરો શું છે મિત્રો, કોને ફાંસી આપવાની છે ડિટેલમાં મિત્રો વાત કરશું. તો રાજસ્થાનમાં મિત્રો નવા સીઆઈડી ઇન્ટેલિજન્સનું જયપુર યુનિટ પાકિસ્તાનના ગુપ્તચર એજન્સીઓ મિત્રો જાસૂસી પ્રવૃત્તિઓ ઉપર સતત નજર રાખી રહ્યું છે. એટલે કે અત્યારે મિત્રો રાજસ્થાન સીઆઈડી છે એ ખાસ મિત્રો મોટી ઝુંબેશ ચલાવી રહ્યું છે અને ખાસ જે ગુપ્તચરો છે જે માહિતીઓ આપતા હોય છે બીજા દેશોને આપણા દેશની, તેમના ઉપર ખાસ નજર રાખી રહ્યું છે. જ્યારે મિત્રો આવા વચ્ચે મિત્રો પંજાબના ફિરોઝપુરનો રહેવાસી પ્રકાશસિંહ ઉર્ફે બાદલ તેનું નામ છે, સોશિયલ મીડિયા દ્વારા મિત્રો આઈએસઆઈના સંપર્કમાં હતો અને આ એજન્ટ રાજસ્થાન, પંજાબ અને ગુજરાતની ભારતીય સેના સાથે સંબંધિત વ્યૂહાત્મક મહત્વની ગુપ્ત માહિતીઓ એકત્રિત કરી રહ્યો હતો અને તેને પાકિસ્તાનના હેડલાઇન્સને મિત્રો મોકલી રહ્યો હતો. મિત્રો ખાસ મોટી વાત એ કહેવાય કે ભારતમાં અત્યારે આપણા ગુજરાતમાં જે બની રહ્યું છે, નવા કામો થઈ રહ્યા છે તેની માહિતીઓ તે પાકિસ્તાન પહોંચાડી રહ્યો હતો. તે તેના મોબાઈલ ફોન ઉપર વિદેશી અને પાકિસ્તાની વોટ્સઅપ નંબરો સાથે મિત્રો સતત સંપર્કમાં રહેતો હતો. ઓપરેશન સિંદૂર મિત્રો જ્યારે આપણે અપનાવ્યું તે પછી મિત્રો આઈએસઆઈ સાથે સતત સંપર્કમાં રહ્યો હતો.
ખાસ મિત્રો વાત કરું તો તે પાકિસ્તાનમાં તેના હેન્ડલરોને મિત્રો ભારતીય સેનાના વાહનો, લશ્કરી સ્થાપનો, સરહદી જેવા વ્યૂહાત્મક મિત્રો માહિતીઓ પૂરી પાડતો હતો. એટલે કે જ્યાં આપણે અત્યારે વિસ્તારોની ભૂગોળ, પુલ, રસ્તા, રેલવે લાઇન્સ અને નવા બાંધકામના પ્રોજેક્ટ છે, મોટા મોટા પ્રોજેક્ટો વિશે તેને માહિતી આપતો હતો. એટલે કે ખાસ કોને માહિતી? તો પાકિસ્તાનને મિત્રો આની ઓફિશિયલ માહિતીઓ પહોંચાડતો હતો. જ્યારે મિત્રો ઓફિશિયલ સિક્રેટ એક્ટ 1923 હેઠળ કેસ નોંધાયા બાદ સોમવારે તેની ધરપકડ કરવામાં આવી છે. તો હું તો મિત્રો એવું માનું છું કે આવા વ્યક્તિઓને ફાંસી થવી જોઈએ. તમારા મિત્રો તમારું શું કહેવું છે? આવા લોકો ભારત માટે મોટો ખતરો સાબિત થઈ રહ્યા છે, તો આમણે કેવી કેવી સજા મળવી જોઈએ? તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીમાં મિત્રો ઘટાડા બાદ મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો જે ઘટાડા બાદ મિત્રો નવા ભાવો અમલમાં મૂકવામાં આવ્યા છે તેમાં પણ ઘટાડા જોવા મળી રહ્યા છે. જે નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણને જીએસટીમાં ઘટાડા બાદ મોટો ફાયદો આપવામાં આવ્યો હતો, તે બાદ અત્યારે લોકોને રાહત મળી છે. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરશું તો તેના આંકડા મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. તો વાત કરશું આંકડાઓ વિશે કે કેટલો આમાં ડિફરન્સ આવી રહ્યો છે, કેટલો મિત્રો ઘટાડો આવી રહ્યો છે. તો મિત્રો સોમવારે એક આંકડો જાહેર કરવામાં આવ્યો હતો. સરકારી આંકડા મુજબ નવેમ્બરમાં મિત્રો કુલ જીએસટી કલેક્શન 0.7% વધીને મિત્રો 1.70 લાખ કરોડ રૂપિયા થયું છે. આયાત આવકની મિત્રો વાત કરું તો 10.2% વધીને અત્યારે 45,976 કરોડ રૂપિયા થઈ છે. જીએસટીમાં કરવામાં આવેલા મિત્રો ફેરફારોની સકારાત્મક અસર આખા દેશમાં અત્યારે જોવા મળી રહી છે. સોમવારે મિત્રો જાહેર કરાયેલા નવા આંકડા મુજબ નવેમ્બરમાં મિત્રો કુલ જીએસટીનું કલેક્શન ધરખમ અત્યારે વધારો જોવા મળ્યો. નવેમ્બરમાં કુલ જીએસટી કલેક્શન મિત્રો 0.7% વધીને 1.70 લાખ કરોડ રૂપિયા થયું. નવેમ્બરમાં 2024માં કુલ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી કહેવામાં આવે છે, કલેક્શન મિત્રો 1.69 લાખ કરોડનું હતું, જે આ વર્ષે વધ્યું. જો કે મિત્રો જીએસટીની આવક 2.3% ઘટીને અત્યારે મિત્રો 1.24 લાખ કરોડ વધુ થઈ ચૂકી છે. એટલે કે અત્યારે જે ભાવ ઘટાડા કર્યા છે તે બાદ મિત્રો ઘણો આમાં ઘટાડો જોવા મળ્યો છે. શું મિત્રો તમને જીએસટીના ઘટાડા બાદ નવા ભાવ તમારા વિસ્તારોમાં જાહેર કરવામાં આવ્યા છે કે નહીં અને ભાવ ઘટાડો જોવા મળ્યો છે કે નહીં? તમારી માહિતીઓ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા અને મહત્વના સમાચારો આવી ગયા છે. ખાસ જે ખેડૂતોની મૂંઝવણ હતી તેને દૂર કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો કઈ મૂંઝવણ? તો ખેડૂતોની કૃષિ રાહત ફોર્મના જે ભરવાની મિત્રો તારીખો હતી તેને અત્યારે લંબાવવામાં આવી ગઈ છે. ખાસ જે ખેડૂતોનો મુદ્દો હતો તે ઉપર અત્યારે ભાર મૂકવામાં આવ્યો છે. ખેડૂતો માટે ફરી ખુશીના સમાચાર મિત્રો સામે આવી ગયા છે. કૃષિ રાહત પેકેજ ઓગસ્ટ 2025.
માટે અરજીઓ મેળવવા માટે પોર્ટલની મુદતમાં વધારો કરવામાં આવી ગયો છે. ખાસ મોટી ખુશખબર આવી છે. જે મિત્રો પાક નુકસાન અને મિત્રો પાક ધોવાણ કૃષિ રાહત પેકેજની મિત્રો સહાય મેળવવા માટેની અરજીઓ સ્વીકારવાનો સમય મિત્રો ખત્મ થઈ ચૂક્યો હતો, તેને મિત્રો હવે લંબાવવામાં આવી ગયો છે. જે મિત્રો હવે તારીખ આપવામાં આવેલી છે, જેમાં મિત્રો 2/12/2025 એટલે કે 7 દિવસ સુધી લંબાવેલ છે. કાલનો દિવસ એટલે કે ખાસ કરીને મિત્રો વાત કરું તો આજનો દિવસ રહ્યો છે. હવે બાકી જો હવે તમને આની નવી કોઈ મિત્રો તારીખ આપવામાં આવશે તો અમારી ચેનલ થકી તમને વિડીયો જોવા મળ્યો રહેશે. પરંતુ ખાસ મિત્રો આ 7 દિવસ લંબાવવામાં આવ્યા હતા, જેનો પણ મિત્રો સમયગાળો 2 તારીખના રોજ હવે ખતમ થઈ રહ્યો છે. તો શું જો નવી તારીખો જાહેર કરવામાં આવશે તો તમને જાણકારીઓ આપી દઈશ. અને હજુ સુધી શું તમારું મિત્રો આ અરજી સ્વીકારવામાં આવી છે કે નહીં, અરજી વિશે મિત્રો તમારું ફોર્મ ભરવામાં આવી રહ્યું છે કે નહીં, તમારી કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, જેથી કરીને આપણે આવાજ ઉઠાવી શકીએ. અને મિત્રો શું તમારે કોઈ પ્રોબ્લેમ આવી રહી છે આ અરજી કરવામાં, કોઈ એરર આવી રહ્યું છે, નેટ કનેક્શન વિશે કોઈ પણ માહિતીઓ આવતી હોય તો પણ મિત્રો કમેન્ટ કરી દેજો, જેથી કરીને મિત્રો ત્યારે આપણને માહિતીઓ મળતી રહે કે ખેડૂતોની કેટલી હજી અરજીઓ કરવાની બાકી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનની સહાય આવી 47,000 ખાતામાં જમા થયા તેવા મોટા મિત્રો સમાચાર સામે આવી ગયા છે. કેમ કે અત્યારે જે ખેડૂતોને અરજીઓ સ્વીકારવામાં આવી રહી છે તેમાં ખેડૂતોને પૈસા મિત્રો ખાતામાં જમા થવા લાગ્યા છે તેવું મિત્રો જાણકારીઓ મળી છે. પરંતુ શું અત્યારે ખેડૂતોને 47,000 ખાતામાં જમા થઈ રહ્યા છે? ખાસ મિત્રો વાત કરશું, કેમ કે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી તેમાં મિત્રો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ખેડૂતોને 22,000 રૂપિયા હેક્ટર દીઠ આપવામાં આવશે, હેક્ટર દીઠની મર્યાદામાં 22,000ની આસપાસ મળશે. પરંતુ શું એવો પણ વિસ્તાર છે જેમાં મિત્રો 47,000 મળી રહ્યા છે? ખાસ મિત્રો વાત કરીએ તો રાઠવાડા અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે મિત્રો ભારે વરસાદના પગલે ભયંકર તારાજી સર્જાઈ હતી. મોટા ભાગે ખેતીને મોટું નુકસાન જોવા મળ્યું હતું. હેક્ટર દીઠ ખેતી મિત્રો સાવ ધોવાઈ જતાં ખેડૂતોની હાલત મિત્રો કફોડી બની ગઈ હતી. રાજ્ય સરકારે ખેડૂતોની વહારે આવીને કુલ મિત્રો 31,628 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. વરસાદના કારણે જીવ ગુમાવનાર, ઘર ગુમાવનાર અને પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતને આશરે મિત્રો 47,000 રૂપિયાનું વળતર મળશે અને મળી ગયું હશે તેવી મિત્રો જાહેરાતો પણ થઈ હતી. આવી જ રીતે શું મિત્રો ગુજરાતમાં પણ વળતર વધારે મળવું જોઈએ કે નહીં? તમારા જે નુકસાન પ્રમાણે મિત્રો વળતર તમને ઓછું પડી રહ્યું હોય તો તમે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને મળી 20,000 કરોડ રૂપિયાની ભેટ. ખાસ મિત્રો વાત કરશું કે જો ગુજરાતને 20,000 કરોડની ભેટ મળી છે અને ક્યારે આપવામાં આવશે, ક્યારે આની મંજૂરીઓ આપવામાં આવશે, શું છે આ ભેટ, કઈ રીતે આપણને આનો લાભ મળશે, તો સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. તો અત્યારે મિત્રો ગુજરાતના સડકોની હાલત એટલી ખરાબ જોવા મળી રહી છે, વાહન ચાલકોના વાહનો મિત્રો એટલા ભંગાર બની રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે વાહનો ખખડી રહ્યા છે, કેમ કે અત્યારે રસ્તાઓ, રોડ રસ્તાઓ એટલા તૂટેલા જોવા મળી રહ્યા છે, જે અત્યારે કમોસમી વરસાદ થયો, પૂર આવ્યા હતા, તેના લીધે વરસાદના કારણે મિત્રો રસ્તાઓ ધોવાઈ ગયા છે, રોડ તૂટી ગયા છે, પરંતુ તેને થીગડા મારવામાં આવી રહ્યા છે, પરંતુ અત્યારે નવો રોડ બનાવવામાં આવી રહ્યો નથી. તેનું મુખ્ય કારણ હોય તો અત્યારે જે આપણને મોટી ભેટ મળી છે તેના કારણે આપણને તેનો પણ ફાયદો થવાનો છે. વાત કરું તો ગુજરાતમાં હાઈવેને, નેશનલ હાઈવેની હાલત ખડધડ થઈ ગઈ છે. લોકો તેના લીધે હેરાન અને પરેશાન જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય માર્ગ અને મકાન મંત્રી નીતિન ગડકરી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના હાઈવે પર 35% કરતાં વધુના વાહન ભારણને ધ્યાનમાં લઈને હાઈવેના મરામત અને વિસ્તૃતના કરણના કાર્ય સતત ચાલુ રહે તે જરૂરિયાત અંગે રજૂઆત પણ કરી હતી. મુખ્યમંત્રીની રજૂઆતને તાત્કાલિક પ્રતિસાદ આપતા કેન્દ્રીય મંત્રી ગડકરીએ ગુજરાતના નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને મિત્રો અન્ય પ્રોજેક્ટ માટે 20,000 કરોડની મંજૂરી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે, મોટી ભેટ મળશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો હવે ગુજરાતના રસ્તાઓ પણ ચમકી ઉઠશે તેવું આપણને લાગી રહ્યું છે. શું હવે આનો લાભ ગુજરાતને મળશે કે નહીં એ આપણે હવે જોવાનું રહ્યું છે. તો ખાસ મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.